થોડાક સમય પહેલાં Narmada જિલ્લામાં આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની dediyapada પોલીસે ધરપકડ કરી હતી. તેમને રાજપીપળા જિલ્લા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન એડવોકેટ તરીકે ચૈતર વસાવાના ધારાસભ્ય Gopal Italia ત્યાં પહોંચ્યા હતા, ત્યારે એડવોકેટ ગોપાલ ઇટાલિયાને પોલીસે અટકાવવાનો પ્રયાસ કર્યો હતો અને બોલાચાલી પણ કરી હતી. એ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો હતો અને આ મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને વકીલોને કોર્ટરૂમમાં જવા દેવામાં ન આવતા વિવાદ વકર્યો છે. આ મામલે બાર એસોસિએશને પણ વિરોધ નોંધાવ્યો છે અને જેમાં આ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ ઉઠાવી છે. ત્યારે ક્યાં ક્યાંથી સમર્થન મળ્યું છે ગોપાલ ઇટાલિયાને, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભાજપના નેતા સંજય વસાવાએ મારામારી અંતર્ગત 307ની કલમ હેઠળ, એટલે કે dediyapada પોલીસે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધીને ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. રાજપીપળા જિલ્લા કોર્ટ ખાતે ચૈતર વસાવાને લાવવામાં આવ્યા હતા ને ત્યારે ચૈતર વસાવાના વકીલ તરીકે વિસાવદરના ધારાસભ્ય એડવોકેટ Gopal Italia ત્યાં પહોંચ્યા હતા. તે દરમિયાન ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પણ પોલીસ દ્વારા અટકાવવાનો પ્રયાસો કરવામાં આવ્યા. ધારાસભ્ય ચૈતર વસાવાના એડવોકેટ તરીકે તેઓ કહી રહ્યા હતા કે કેસ લડવા માટે તેઓ રાજપીપળા કોર્ટ પહોંચી રહ્યા હતા, ત્યારે પોલીસે તેમની સાથે પણ માથાકૂટ કરી, બોલાચાલી કરીને આને જ લઈને મામલો બીચક્યો હતો. ત્યારે હવે આ સંદર્ભમાં અલગ અલગ બાર એસોસિએશન દ્વારા વકીલને કોર્ટમાં જતા રોકવા મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે જૂનાગઢ બાર એસોસિએશને વિરોધ નોંધાવ્યો હતો અને આજે Vijapur bar association, Gandhinagar district bar association, Gandhinagar bar association, Deesa bar association, Wankaner bar association, Vinchhiya bar association, એટલે તમામે તમામ અલગ અલગ જિલ્લાઓમાંથી હવે ગોપાલ ઇટાલિયાને સમર્થન મળી રહ્યું છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે વિજાપુર બાર એસોસિએશનના પ્રમુખ કૃણાલ બારોટ, તે સાંભળી લો.
બોલાઈ, તાત્કાલિક બોલાઈ એટલે તો પહેલા સોરી, બરોબર છે કે દરેકને પોતાની અનુકૂળતાથી વિરુદ્ધ જઈને આવવું પડ્યું. પણ ગઈકાલે રાજપીપળાની અંદર એક એવો બનાવ બન્યો કે એડવોકેટોને કોર્ટની પ્રિમાઇસીસમાં જતા પોલીસવાળાએ રોક્યા, બરોબર છે. એ એટલા માટે રોક્યા કે ત્યાં ચૈતર વસાવાની એક મેટર ચાલતી હતી ને એમને રજૂ કરેલા હતા અને એ સંદર્ભે કોઈ એડવોકેટ જોવા જતો હોય, કોઈ એપિયર થવા માટે ગયેલો હોય કે કોઈ પક્ષકાર લઈને બીજી ત્રીજા કોમ માટે જતો હોય, પણ ત્યાં રોક્યા. રોકવા માટે કારણ પૂછવામાં આવ્યું એટલે કોઈ પણ જાતનું પોલીસે કોઈ કારણ યોગ્ય બતાવ્યું નહીં, બરોબર છે. ના બતાવ્યું ત્યાં સુધી બરોબર છે, પણ એડવોકેટોનું અપમાન થયું.
એક એડવોકેટ છે એ કાયદાના એડવોકેટ એક્ટ મુજબ એ કોર્ટ ઓફિસર કહેવાય, અને કોર્ટ ઓફિસરની પોતાની કેટલીક હકો છે, કોર્ટ પ્રત્યેની ફરજો છે, અને આવા હકો અને ફરજો હોવા છતાં, કોર્ટ ઓફિસર હોવા છતાં કાયદાની અંદર એને સ્પેસિફિક એક ડેઝિગ્નેશન આપવામાં આવેલી છે અને ત્યારે એને આવી રીતે રોકવામાં આવે છે વિધાઉટ એની રીઝન, એ બિલકુલ યોગ્ય ના કહેવાય. આવી રીતે હાલના સમયની અંદર એડવોકેટને તમામ જગ્યાએ અવગણવામાં આવે છે, કોઈ ને કોઈ વસ્તુમાં એને ઉતારી પાડવામાં આવે છે. ગવર્મેન્ટ પણ એના સામે જોતી નથી. એક બાજુ પક્ષકારો ઘણી વખતે એડવોકેટના વિરુદ્ધ હુમલા કરતા હોય છે, ઘણી જગ્યાએ મારામારી થતી હોય છે, ઘણી જગ્યાએ મર્ડર બી થઈ ગયેલું છે. તો આવા સંજોગોની અંદર આપણી જે માતૃ સંસ્થા છે, જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત, એના આપણા તમામે તમામ મારી એવી એક્સપેક્ટેશન છે કે આવા તમામ તાલુકાના સભ્યો ભેગા થઈને પોતાના લેટર પેડ ઉપર એક ઠરાવ લખીને અને આપણી માતૃ સંસ્થા જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત છે એને મોકલીએ, અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત આપણા સમગ્ર ગુજરાતના વકીલો વતી ની અંદર વકીલોને જવા માટે જો પ્રતિબંધ કરવામાં આવશે તો પછી રોજે રોજ પછી તો 8-10 અરજીઓ લઈને આપણે તો ફરવું પડશે કે ભાઈ એક અરજી સાહેબ રોજ પીઆઈ સાહેબના સવારના પોરમાં આપી દેવાની એક પ્રમુખ તરીકે, સાહેબ મારા બારના તમામ સભ્યોને કોર્ટમાં પેસવા દેવા, એવી રીતની પછી તો આવી રીતની અરજીઓ થઈ જાય તો પછી ભારતના બંધારણનો જે પિલ્લર છે એડવોકેટ, એનું મહત્વ શું, એની ગરિમા શું? માટે આપણી આવી ગરિમા જોખમાય નહીં અને એક વકીલના જે હોદ્દાનું માન સન્માન રહે એના માટે આજની મિટિંગ બોલાવી છે. આ મિટિંગની અંદર તમામે તમામ જે બી ઉપસ્થિત વકીલ મિત્રો છે એમના જે સજેશન હોય એ આપણે લઈ લઈએ, અને એના સિવાય જો તમામ સહમત થતા હોય તો આપણે ઠરાવની અંદર એક તમામ સહીઓ કરી અને આપણી માતૃ સંસ્થા બાર કાઉન્સિલ છે એને મોકલીએ અને આપણા તરફથી વિશેષ રજૂઆત કરે એના માટે મિટિંગ બોલાવી. ધન્યવાદ.
સાંભળ્યા આ હતા વિજાપુર બાર એસોસિએશનના પ્રમુખ કૃણાલ બારોટ. તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. એક વકીલને કોર્ટમાં જતા સમયે અટકાવવાનો જે પોલીસે પ્રયાસ કર્યો છે તે ઘટનાને પણ વખોડી છે અને હવે વકીલ આલમમાં પણ આ મામલે રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.